આમ આદમી પાર્ટી હવે ગુજરાતના અમુક એવા જિલ્લાઓમાં પોતાની સભા ગજવી રહી છે. અમુક જિલ્લાઓ જ હજી તો એમને આવર્યા છે, બીજા જિલ્લાઓ તેમને આવરવાના બાકી છે. ગઈકાલે જ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા રાજકોટમાં સભા ગજવતા હતા અને રાજકોટમાં જ્યારે સભા એમની હતી ત્યારે એક વ્યક્તિ આવીને એમને સવાલ પૂછ્યો કે ભાઈ, હજી તમારી એક જ સીટ છે તોય તમે આટલી ફાંકા ફોજદારી ને આટલી જબરાઈઓ કરો છો, તો તમને વધારે સીટ મળશે ત્યારે તો તમે શું કરશો? આવો ભાઈ એટલા માટે પૂછ્યું કારણ કે ઈશુદાન ગઢવીની જ્યારે મોરબીમાં એક સભા ગજવી હતી, સભા એમને બોલાવી હતી, ત્યારે આમ આદમી પાર્ટીના જ કાર્યકર્તાએ જેને પ્રશ્ન પૂછ્યો છે ઈશુદાન ગઢવીને, એને લાફો ઝીંકી દીધું હતું. એ આક્રોશ રાખીને પેલા ભાઈએ રાજકોટમાં ગોપાલ ઇટાલિયાને સવાલ પૂછ્યો. ગોપાલ ઇટાલિયાએ સવાલનો વળતો જવાબ એવો આપ્યો કે ભાઈ, હવે ભારતીય જનતા પાર્ટી નવા ટ્રેન્ડ સાથે આગળ વધી રહી છે. ભારતીય જનતા પાર્ટી શું કરે છે કે કડક નોટ પાંચ હજારની જે નોટો હોય એ ખિસ્સામાં મૂકે છે અને પછી વિરોધ પક્ષના જે નેતાઓ હોય, વિપક્ષના નેતાઓ હોય, એમને પ્રશ્ન પૂછાવે છે. અને પછી ગોપાલ ઇટાલિયાએ એવું કહ્યું કે હું તમને દસ હજાર રૂપિયા આપું છું, તમે સી આર પાટીલને જઈને અને હર્ષ સંઘવીને જઈને એવું પૂછો કે પેલો ગંભીરા બ્રિજ પડ્યો એમાં આરોપીઓ હતા જેમની ભૂલ હતી એ કઈ જેલમાં છે અને રાજકોટમાં જે અગ્નિકાંડ થયો છે એના આરોપી રાજકોટની કઈ જેલમાં પૂરવામાં આવ્યા છે. એ બે સવાલ હર્ષ સંઘવી અને સી આર પાટીલને જઈને પૂછો. એટલે હવે દિન પ્રતિદિન આમ આદમી પાર્ટી ગુજરાતમાં સક્રિય બનતી જાય છે, પરંતુ આમ આદમી પાર્ટી સક્રિય તો બને છે, ગ્રાફ તો એમનો ઉપર જાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમના જે કાર્યકર્તાઓ છે, આમ આદમી પાર્ટીના જે પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય, એમની પાર્ટીમાં જેટલા પણ હોદ્દાઓ હોય એમાં ક્યાંક એવા નાના નાના હોદ્દાઓવાળા વ્યક્તિઓ તેમની પાર્ટીથી હવે નારાજ જોવા મળી રહ્યા છે. સક્રિય બનતી જાય છે પાર્ટી, પરંતુ નીચે જે છે લોકો એ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. હમણાં પણ આપણે જોયું હશે કે ઘણા ખરા લોકોએ રાજીનામું આપ્યું છે. રાજીનામાની વાત અમુક લોકો જ જે ખુલાસા સાથે કહેતા હોય છે, બાકી તો બધા એમ કહેતા હોય છે કે ભાઈ, હવે અમારે રાજકારણમાં રસ નથી, અમારી તબિયત ખરાબ છે, એટલે અમને ડોક્ટરે કહ્યું છે કે તમારે રેસ્ટ કરવાની જરૂર છે અને બીજું ઘણું બધું. વાત કરવી છે ગુજરાત પ્રદેશના યુવા મોરચાના ઉપપ્રમુખે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. બે હજાર વીસમાં ઉપપ્રમુખ તરીકે આમ આદમી પાર્ટીમાંથી તેઓ જોડાયા હતા. ભાવનગરના યુવા નેતાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. આ સાથે આમ આદમી પાર્ટીમાં વધુ એક ઝટકો, વધુ એક ફટકો આમ આદમી પાર્ટીને પડ્યો હોય તેવું લાગી રહ્યું છે. ધર્મરાજ કોટીલાએ ક્યાંક ને ક્યાંક પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ધર્મરાજ કોટીલાએ તો આપ્યું હતું, આપ્યું છે અને અગાઉ એમના પિતા દ્વારા પણ રાજીનામું આપવામાં આવ્યું છે. એટલે હવે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી ગુજરાતમાં સક્રિય બનતી જાય છે, પરંતુ એમના જે બીજા બધા નેતાઓ છે તેમને ક્યાંક પાછળ છોડતી જાય છે તેવું પણ લાગી રહ્યું છે. કારણ કે ધર્મરાજ કોટીલાનું એવું કહેવું છે કે તેઓ પાર્ટીથી ઘણા સમયથી નારાજ હતા. પાર્ટી એમના જ અંદરના જે કાર્યકર્તાઓ છે, આગેવાનો છે કે નેતાઓ છે એમને સાંભળતી નથી, બસ પોતાનો એક સાચો ગણાવતી હોય તેવું લાગી રહ્યું છે. આ સાથે યુથની અવગણનાને કારણે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હોવાનું પણ એમને એક કદાચ કારણ જણાવ્યું હોય તેવું લાગી રહ્યું છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે અગાઉ ધર્મરાજ કોટીલાના જે પિતાશ્રી છે એમને પણ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક હવે આમ આદમી પાર્ટી એક બાજુ સક્રિય બનતી જાય છે, પરંતુ એક બાજુ એમનો ગ્રાફ ઊંચો છે. ગ્રાફ ઊંચો કોના કારણે છે? એ ગ્રાફ ઊંચો હોઈ શકે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાથી, રાજુ કરપડાથી, પ્રવીણ રામથી, પછી બીજા ઈશુદાન ગઢવી જે પ્રદેશ પ્રમુખ છે. એટલે અમુક એવા ચુનિંદા ચહેરાઓ છે જે હર હંમેશ માર્કેટમાં જ રહેતા હોય છે. તમે જોજો કે આ ચહેરાઓ તમને વારે ઘડીએ જોવા મળતા હોય છે. આપણે બ્રિજરાજ સોલંકીની પણ ગણના ન કરી શકીએ. ભાવનગરના જ યુવા નેતા છે બ્રિજરાજ સોલંકી, જે અત્યારે સક્રિય બન્યા છે. એટલે અમુક જે ચહેરાઓ છે આમ આદમી પાર્ટીના એ જ આપણને જોવા મળે છે. એટલે આ બધા લોકોનું એવું કદાચ માનવું હોઈ શકે કે ભાઈ તમારે પાંચ લોકોને જ ગમે ત્યાં જઈને જે સભાઓ ગજવવી છે, અમારે ક્યાંક અમારી યુવાઓની ક્યાંક અવગણના કરવી છે, તો કદાચ આ અવગણનાને કારણે ધર્મરાજ કોટીલાએ પોતાના પદ પરથી રાજીનામું આપ્યું હોય તેવું લાગી રહ્યું છે. એક બાજુ સક્રિય બનતી પાર્ટી, એનો ગ્રાફ ઉપર જાય છે પાંચ છ લોકોના કારણે, પરંતુ નીચે જે લોકો હજાર અત્યાર સુધી મહેનત કરતા આવ્યા છે એ લોકો હવે રાજીનામું આપી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ ગ્રાફ ડાઉન પણ થઈ શકે. હવે તમને શું લાગે છે કે આમ આદમી પાર્ટી જે છે સક્રિય બનવાના સપના ગુજરાતમાં જોઈ રહી છે, એ સક્રિય બનશે કે નહીં? કારણ કે એક વ્યક્તિ જ્યારે આમ આદમી પાર્ટીમાંથી જાય છે ત્યારે આમ આદમી પાર્ટીની પણ છાપ ખરાબ થાય છે, કારણ કે યુવાઓને પ્રાધાન્ય નથી આપવામાં આવતું, એટલે કદાચ તે નારાજ થઈને પાર્ટીમાંથી રાજીનામું આપી દેવું બની શકે. હવે આ મુદ્દાને લઈને આપનું શું કહેવું મને કમેન્ટમાં અવશ્ય જણાવો અને આપે હજુ સુધી અમારી ચેનલ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.